શરદી અને ખાંસી દૂર કરવા 5 ઘરેલું ઉપાય. 1. આદુ. 1 ઇંચ તાજું અદરક આદુ કાપી ઉકળતા પાણીમાં નાખો. 5-10 મિનિટ પછી આ હુંફાળું પાણી પીઓ. લાભ: અદરક ઉધરસને દૂર કરે છે અને ગળાનો દુખાવો ઓછો કરે છે. 2. મધ અને ગરમ પાણી અથવા દૂધ. 1 ચમચી મધ ઉકળતા ગરમ પાણી અથવા દૂધમાં મિક્સ કરીને પીવો. લાભ: ગળાને શાંત કરે છે, કફ ઓછો કરે છે અને રાત્રે થતી ઉધરસમાં રાહત આપે છે. 3. તુલસી પાન. 5થી 6 તાજા તુલસીના પાન લેવા, તેમાંથી રસ કાઢી થોડી સાકર સાથે મિક્સ કરીને ખાવા અથવા તુલસી ચા બનાવીને પીવી. લાભ: તુલસી એ ફેફસા અને શ્વસન માર્ગ માટે ઉત્તમ છે, શરદી અને ખાંસીમાં મદદ કરે છે. 4. નમક અથવા મીઠાવાળું ગરમ પાણી. 1 કપ ગરમ પાણીમાં અડધી ચમચી મીઠું ઉમેરી આ પાણીથી કોગળા કરવા, જે ગળાનું ઇન્ફેક્શન ઘટાડે છે અને દુખાવામાં રાહત આપે છે. 5. ગરમ પાણીનો નાસ. ગરમ પાણીમાં કપૂર અથવા તુલસી પાન નાખો. નાક અને મોઢા ઉપર ઢાંકીને ધીમે ધીમે શ્વાસ લો. લાભ: નાક ખોલે છે, કફ નરમ કરે છે અને શ્વસન સરળ બનાવે છે. આ ઘરના ઉપચાર સામાન્ય શરદી ખાંસી માટે છે. જો તાવ, શ્વાસમાં કઠિનાઈ અથવા લંબાવેલી સમસ્યા થાય તો ડોક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે. વિડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરો અને વધુ ઉપયોગી ઉપાયો માટે સબસ્ક્રાઇબ કરો.